હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો હપ્તો આજે રાત્રે આવી જશે. હપ્તા સાથે ખેડૂતોનું દેવું માફ કરવા અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે અને આઠ હજાર રૂપિયાનો હપ્તો તમામ ખેડૂતને અહીંયા મળવાનો છે અને હપ્તામાં અહીંયા મોટો જ વધારો કરવામાં આવે છે. તો કેવા ખેડૂતનું અહીંયા દેવું માફ કરવામાં આવશે અને કેવા ખેડૂત મિત્રોને અહીંયા આઠ હજારનો હપ્તો મળશે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. સાથે વાત કરીશું તો આપણો વીસમો હપ્તો મેળવવા પહેલાં તમારે જે છે અહીંયા પાંચ કાર્યો ખાસ રીતે પૂર્ણ કરવાના છે અને પાંચ માહિતી તમારે અહીંયા ખાસ મેળવી લેવાની છે. કયા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે અને ક્યાંથી પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો કિસાનનો કિસાન યોજનાનો આગામી હપ્તો બહાર પાડવામાં આવે તે પહેલાં બધા જ ખેડૂતોએ પાંચ જુલાઈ સુધીમાં આ કામ જે છે પૂર્ણ કરવાનું રહેશે. એટલે જે આગામી હપ્તો જાહેર કરવામાં આવે, એટલે કે આપણો આગામી હપ્તો જે વીસમો હપ્તો છે એ આ પાંચ જુલાઈ પહેલાં જો જાહેર કરવામાં આવશે ને પાંચ જુલાઈ પહેલાં તમારે જે કાર્યો છે એ પૂર્ણ કરવાના રહેશે, નહીંતર વીસમા હપ્તાના પૈસા ફસાઈ શકે છે. એટલે કે આ કાર્યો તમે પૂર્ણ કરતા નથી તો તમારા જે વીસમા હપ્તાના પૈસા છે એ અહીંયા ફસાઈ શકે છે. વાત કરીએ તો ભારતની જે છે અડધાથી વધુ વસ્તી હજુ પણ ખેતી ઉપર નિર્ભર છે. ખેડૂતો દ્વારા પોતાનું ગુજરાન ચલાવવામાં આવે છે. મિત્રો, જે આપણી આ ભારતની અડધા કરતાં પણ વધારે વસ્તી છે એ હજુ ખેતી ઉપર નિર્ભર છે અને ખેડૂતો દ્વારા પોતાનું ગુજરાન ચલાવવામાં આવે છે. ભારત સરકાર ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ પણ લાવે છે, જેથી ખેડૂત જે છે મહત્તમ લાભ મેળવી શકે. મિત્રો, ભારત સરકાર દ્વારા પણ ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ લાવવામાં આવતી હોય છે, જેથી કરીને જે આપણા દેશના ખેડૂતો છે એમને વધારે લાભ મળે અને જે છે વધારે અહીંયા પાક ઉત્પાદન કરી શકે. એમાંથી જે એક યોજનાની વાત કરીએ તો પ્રથમ યોજના છે આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની. ભારત સરકારે ખેડૂતોને લાભ આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. મિત્રો, આપણા દેશના જે છે ખેડૂતોને લાભ આપવા માટે ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આજે પણ દેશભરમાં ઘણા ખેડૂતો એવા છે જેઓ ખેતીમાંથી વધારે પૈસા કમાઈ શકતા નથી. મિત્રો, આજે પણ આપણા દેશમાં ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે જે ખેતી કરીને પણ વધારે પૈસા કમાઈ શકતા નથી. સરકાર દર વર્ષે આવા ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય આપે છે. મિત્રો, જે ખેડૂતો પાસે બે હેક્ટર કરતાં ઓછી જમીન છે ને જે જમીન ખેતી લાયક છે તો સરકાર દ્વારા એમને વર્ષની અંદર છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતોને ચાર મહિનાના અંતરાલ પર બે હજાર રૂપિયાનો હપ્તો મોકલવામાં આવે છે. મિત્રો, સરકાર દ્વારા આવા ખેડૂત મિત્રોને દર ચાર મહિનાના અંતરાલ પર એક બે હજાર રૂપિયાનો હપ્તો મોકલવામાં આવે છે. એક વર્ષમાં ખેડૂતને આવા કુલ ત્રણ હપ્તા આપવામાં આવે છે અને દેશના નવ કરોડ ખેડૂતોને આનો લાભ મળે છે. મિત્રો, એક વર્ષની અંદર આવા મિત્રો ત્રણ હપ્તા જાહેર કરવામાં આવે છે અને આના ત્રણ હપ્તા જે છે છ હજાર રૂપિયાનો હોય છે બધા થઈને, અને આમાં કરોડો ખેડૂતોને જે છે અહીંયા વર્ષની અંદર લાભ મળતો હોય છે.
બીજા નંબરની વાત કરીએ તો ઓગણીસ હપ્તા મોકલવામાં આવે છે અત્યાર સુધી. તો અત્યાર સુધી જે છે કિસાન પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને ઓગણીસ હપ્તા મોકલવામાં આવે છે અને હવે ખેડૂતો આ યોજનાને જે છે વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે જુલાઈ મહિનામાં આવવાની જે છે સંભાવના છે. પણ તે પહેલાં તમારે અમુક કાર્યો જે છે પૂર્ણ કરવા પડશે. મિત્રો, જે હવે આપણો હપ્તો છે આ જુલાઈ મહિનામાં આવે તેવી સંભાવના છે, પણ તેના પહેલાં જે છે અમુક કાર્યો તમારે પૂર્ણ કરવા પડશે. ત્રીજું વાત કરીએ તો ઓળખપત્ર છે. તમને જણાવી દઈએ કે કૃષિ વિભાગે ખેડૂતોને ખેડૂત ઓળખપત્ર એટલે કે ખેડૂત આઈડી કાર્ડ પત્ર બનાવવા માટે જાહેરાત કરી છે. બધા જ ખેડૂતોએ પોતાનું જે છે ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે તેમને પાંચ જુલાઈ પહેલાં આ ઓળખપત્ર બનાવી લેવાનું છે. મિત્રો, તમામ ખેડૂતોને અહીંયા માહિતી આપવામાં આવી છે કે પાંચ જુલાઈ પહેલાં તેમને તેમનું ઓળખપત્ર અહીંયા બનાવી લેવાનું છે. વાત કરીએ કિસાન આઈડી કાર્ડની, તો આખા આ સંદેશમાં ખેડૂતને કિસાન આઈડી કાર્ડ બનાવવાની જે છે પ્રક્રિયા વિશે પણ માહિતી આપવામાં આવી છે. જે ખેડૂતો પોતાનું કિસાન આઈડી કાર્ડ બનાવવા માંગે છે તેમને નજીકના કૃષિ વિભાગ અથવા મહેસૂલ વિભાગથી અથવા નજીકના જે છે જાહેર સેવા કેન્દ્રમાં જઈ પોતાનું કિસાન આઈડી કાર્ડ અહીંયા બનાવી લેવાનું છે. વાત કરીએ હવે તમામ માહિતીની, તો તમને જણાવી દઈએ કે આધાર કાર્ડ જે છે આ કાર્ડ આધાર કાર્ડ જેવું હશે, તેમાં ખેડૂત વિશેની જે છે બધી જ માહિતી હશે અને સરકારની યોજનાઓનો લાભ મળવામાં તેને ફાયદો થશે. જે ખેડૂતો આ કાર્ડ બનાવશે નહીં તેમને પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે નહીં. વાત કરીએ તો ખેડૂતોના દીવા વિશે, તો ખેડૂતોનું દેવું હવે ટૂંક સમયની અંદર જ જે છે માફ કરવામાં આવશે અને સાથે આઠ હજાર રૂપિયાનો હપ્તો એવા ખેડૂત મિત્રોને મળશે જેમને પાછળના બે હપ્તા નથી મળ્યા, એમને પાછળના બે ને એકાવન એમ કરીને આઠ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. તો આજનો આ વીડિયો આપણે એ પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.